નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર પ્રજ્ઞા અધ્યયન સંપુટ ગુજરાતી પ્રથમ સત્ર ધોરણ એક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં જે નવું અધ્યયન સંપુટ આપણને મળેલું છે તેમાં એકમ એક અજબ ગજબ તે એકમનો આપણે ટૂંકમાં પરિચય કરશું. બાકી વર્ગખંડની અંદર આપણે શિક્ષણ કાર્ય કેવી રીતે કરાવવાનું છે તે આપણે તાલીમ દરમિયાન આપણે સારી રીતે શીખ્યા છીએ. તો મિત્રો, આપણને ધ્યાનમાં છે તે મુજબ અહીં અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. કોઈપણ એકમની શરૂઆતની અંદર એકમ માટેની પૂર્વ તૈયારી, એટલે કે આ એકમ શીખવતી વખતે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તે પૂર્વ તૈયારી માટે એ વિગતો આપેલી છે. પ્રવૃત્તિ એકની અંદર ગીતડું આપેલું છે, ત્યારબાદ પ્રશ્નોત્તરી આપેલી છે. મિત્રો, પેજ નંબર એક ઉપર મહત્વની પ્રવૃત્તિ આ છે કે પ્રવૃત્તિના અંતે, એટલે કે કોઈપણ પ્રવૃત્તિ પૂરી થાય છે, અહીં એક નંબરની પ્રવૃત્તિ છે, આ પ્રવૃત્તિ પૂરી થયા પછી જે વિદ્યાર્થીએ દરેક એકમમાં દરેક પ્રવૃત્તિમાં જે કામ કરવાનું છે તે સમજાવવાનું છે. શું સમજાવવાનું છે? તો પેજ નંબર ચૌદ ઉપર આટલું તો આવડે છે તે પ્રવૃત્તિઓની સંખ્યા બતાવેલી છે. તો વિદ્યાર્થી જ્યારે એક નંબરની પ્રવૃત્તિ આખી જ પૂરી કરશે વર્ગ કાર્ય દરમિયાન, તો તે વિદ્યાર્થી જાતે તે પ્રવૃત્તિના નંબર ઉપર ગોળ કરશે. કોઈ વિદ્યાર્થી તે પ્રવૃત્તિ અધૂરી કરી છે તો અર્ધ ગોળ કરશે. એમ દરેક પ્રવૃત્તિ ચાલતી જશે તેમ વિદ્યાર્થી પોતે ગોળ અથવા અર્ધગોળ કરતું જશે. એકમના અંતે જ્યારે શિક્ષક આખો જ એકમ પૂર્ણ કરે છે ત્યારે જે વિદ્યાર્થીની પ્રવૃત્તિ અધૂરી છે તે વિદ્યાર્થીઓને ફરીથી પ્રવૃત્તિ કરાવવાની અને જેમને ગોળ થઈ ગયું છે તેમને વધારાનું કામ, વધારાનું વાંચન એ તે કામ આપણે આપી શકીએ. અહીં ચાર એકમ આપેલા છે, ત્યારબાદ એકમ મુજબ મહાવરા આપેલા છે. માની લો કે એકમ એક અજબ ગજબ જ્યારે પૂરો થાય છે તો વિશેષ મહાવરા માટે પાના નંબર બોતેર પર બીજા અન્ય વિદ્યાર્થીઓને આ એકમ એકના વિશેષ મહાવરાનું વાંચન, લેખન કાર્ય જે પણ કંઈ છે તે આપણે આ અધ્યયન સંપુટની અંદર આપણે કરાવી શકીએ. આ મૂલ્યાંકન વિદ્યાર્થીનું પોતાનું છે અને તે પોતે જ કરે છે, તેને પ્રગતિ રજિસ્ટર સાથે કોઈ લેવા દેવા છે નહીં. અહીં ફૂટર પેજ આપેલું છે. ફૂટર પેજની અંદર લંબચોરસની અંદર શોધો તરીકે એક સૂચના આપવામાં આવેલી છે. અહીં ચાર ટપકા છે, ગોળ કાળું ટપકું છે અને મ છે. આવો જ આકાર બીજો શોધીને પણ વિદ્યાર્થી આ રીતે ગોળ કરશે. અહીં ફૂટર પેજની અંદર પણ તેવું જ આપેલું છે. અહીં ઊંધો ત્રિકોણ આપેલો છે, વચ્ચે ન છે, પછી સીધો ત્રિકોણ છે. આવી આકૃતિ જ્યાં જ્યાં દેખાય ત્યાં વિદ્યાર્થી તેના પર ગોળ કરશે. પ્રવૃત્તિ નંબર છ મહત્વની છે. જમીનની અંદર થતી ખાવાની કોઈ પણ ત્રણ ચીજ દોરો. અહીં મિત્રો નિદર્શન તરીકે આપણે ત્રણ ચિત્રો દોર્યા છે. જમીનની અંદર થતી હોય તેવી વસ્તુ તો બટાકું છે, મગફળી છે, બીટ છે. આ સિવાય પણ વિદ્યાર્થીઓને અલગ અલગ ચિત્રો, બોર્ડબુક બના બતાવી અને આપણે તેવી માહિતી આપી શકીએ કે જમીનની અંદર ખાવાની કઈ કઈ વસ્તુઓ થઈ શકે. દાખલા તરીકે શક્કરિયું છે, ગાજર છે, મૂળો છે વગેરે. અહીં એક નંબરની સૂચના શિક્ષકે વાંચવાની છે. મમ્મીના ભાઈને શું કહેવાય? તો અહીં ટપકાવાળા અક્ષરો આપેલા છે, તો મામા કહેવાય. તો વિદ્યાર્થી કહેશે મામા કહેવાય. તો અહીં જે મામા જે ટપકાથી લખેલું છે તેને ગૂંટવાનું છે. મમ્મીના પિતાને શું કહેવાય? નાના. તો ટપકાવાળા મૂળાક્ષર વિદ્યાર્થી ગૂંટીને લખશે.
પાણી ભરવા માટે શું વપરાય? જગ, તો જગ લખશે. હાથીને બીજું શું કહેવાય? તો હાથીને બીજું ગજ કહેવાય. અહીં મિત્રો ટપકાવાળા શબ્દ છે, એની અંદર વજ લખેલું છે, પણ વજ નહીં આવે, આ ગજ આવશે. મોટેરાઓને શું કરાય? તો નમન કરાય. તો વિદ્યાર્થી ગુંટીને અહીં લખશે નમન. ફૂટર પેજની અંદર મ આપેલો છે, તો વિદ્યાર્થી આ મુજબ આખી જ લીટીની અંદર મ લખી દેશે. અહીં શિક્ષક વાક્ય જોરથી વાંચશે તો છે કાઢી નાખવા જેવો છે, તેના પર વિદ્યાર્થી ચકો મારશે. વાતો કરવાની ગજા કે મજા પડે છે? તો મજા પડે છે, તો ગજા શબ્દ વિદ્યાર્થી ચેકી નાખશે અને સાચો શબ્દ અહીં લખવાનો છે. એ તો કેવી અજબ જેવી વાત છે કે મજબ જેવી વાત છે? તો મજબ શબ્દ ખોટો છે, તો અજબ લખશે. તો અહીં વિદ્યાર્થી અજબ આ રીતે લખશે. મિત્રો, અહીં લેખન કાર્ય દરમિયાન ગુજરાતીની અંદર વચ્ચે ટપકાવાળી લાઈન આપેલી છે, તે ગુજરાતી યોગ્ય રીતે લખાય, ગુજરાતી મૂળાક્ષરો, ગુજરાતી શબ્દો યોગ્ય રીતે લખાય તે માટે છે. મને મગ ભાવે છે કે જગ ભાવે છે? તો મગ ભાવે છે, તો જગ ચેકી નાખીશું. અહીં આપણે લખીશું મગ. સસલાને માજર કે ગાજર ભાવે છે? તો વિદ્યાર્થીઓ કહેશે કે ગાજર ભાવે છે, તો માજર શબ્દ ચેકી નાખશું અને અહીં લખીશું ગાજર. આગળ દસ નંબરની મહત્વની પ્રવૃત્તિ છે, એની અંદર આચા કાનાજી રમો. મિત્રો, અધ્યયન સંપુટની અંદર આવી પ્રવૃત્તિઓ કે રમતો આપવામાં આવી છે, તો તે કેવી રીતે રમાડવી તે વિડીયો આ ચેનલ ઉપર છે, તો તમે જોઈ લેજો, તો તમને ધ્યાનમાં આવી જશે. આ સૂચના વાંચીશું તો પણ આપણને ધ્યાનમાં આવી જશે. ખાસ કરીને અગિયાર નંબરની સૂચના છે, અક્ષર શોધી તેના ફરતે ગોળ કરો. અહીં મ મૂળાક્ષર છે, તો આ બધા જ શબ્દોની અંદર એટલે કે મની સામેની દિશામાં મ મૂળાક્ષર ઉપર વિદ્યાર્થી ગોળ કરાવવાનું છે. તો મ, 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 મ અને મ. ગ, તો ગ ઉપર વિદ્યાર્થી ગોળ કરશે. અહીં ફૂટર પેજની અંદર ન આપેલો છે, તો વિદ્યાર્થી અહીં ન પેન્સિલથી લખશે. આખી જ લીટીની અંદર ફૂટર પેજ વિદ્યાર્થી પૂરું કરશે. આપેલ અક્ષર પહેલાં છૂટા અને તરત જ ભેગા વાંચી સંભળાવો, જેમ કે મ જા મજા. તો આ પ્રમાણેનું વાંચન અને વિદ્યાર્થીઓ ટપકાવાળા શબ્દોની અંદર લેખન કાર્ય કરશે. મ જા, તો ભેગું બોલીશું આપણે તો એને બોલાશે મજા, તો વિદ્યાર્થી બોલશે પણ ખરા અને લખશે પણ ખરા. નાગ, તો વિદ્યાર્થી બોલશે નાગ, પછી ભેગું બોલી જવાનું નાગ. જાગ, મામા. તો આ મુજબ આખી જ પ્રવૃત્તિની અંદર બે અક્ષરને સાથે રાખીને શબ્દ ભેગો બોલાવવાનો છે, જેથી અર્થપૂર્ણ શબ્દ બનશે.
પ્રવૃત્તિ ચૌદ પોઈન્ટ એક પર ન મ ગ જ પર છેકો કરો. જ્યાં જ્યાં ન મ ગ જ આવતા હોય ત્યાં છેકો કરવાનો છે. આની અંદર મ છે તો મ ઉપર ચેકીશું, જ છે તો જ ઉપર ચેકીશું, પછી ન છે તો ન ચેકીશું, ગ ચેકીશું. અહીં પણ આપણે ન મ ગ જ જોશું. ગ છે, જ છે, મ છે, ગ છે. અહીં ન છે, જ છે, જ, ગ, મ, ન. અહીં નામા ગાજા પર છેકો કરો. જ્યાં મૂળાક્ષરની પાછળ કાનો છે, એટલે કે નની પાછળ કાનો ના, તેવા મૂળાક્ષરો આપેલા છે ના, મા, ગા, જા, તો તેના પર ચેકો કરીશું. તો ના પર કરીશું, મા પર કરીશું, મા પર કરીશું, જા પર કરીશું, ગા પર કરીશું, ના પર કરીશું, મા, પછી જા, પછી ના અને મા. મિત્રો, આગળની પ્રવૃત્તિ છે આપેલા ફકરામાંથી પહેલાં ન, મ અને પછી ગ, જ શોધી તેના પર છેકો કરો. પહેલાં ન અને મ શોધવાના છે, તો આપણે પહેલાં ન શોધીશું. તો ન ક્યાં છે? તો અહીં ન છે, અહીં એકલો મ છે, અહીં પણ એકલો મ છે, અહીં મ છે, અહીં ન છે, અહીં પણ મ છે. ત્યારબાદ ગ અને જ શોધીશું. તો એકલા ગ અને શોધીશું આપણે, તો અહીં ગ છે અને અહીં જ છે. અહીં મ હતો જે ન મ શોધતી વખતે અહીં મ આપણે શોધી કાઢીશું. તો આ મુજબની પ્રવૃત્તિ થશે. ફૂટર પેજની અંદર જ લખવાનો છે, તો આ મુજબ જ વિદ્યાર્થીઓ જ લખે તે મુજબ આપણે શીખવશું. પ્રવૃત્તિ પંદર પોઈન્ટ બે છે. આપેલા ફકરામાંથી પહેલાં ના અને મા શોધવાના છે. તો પહેલાં ના અને મા શોધીશું. તો મા અહીં છે, ના અહીં છે, મા અહીં છે, મા પણ અહીં છે. ના શોધવાનો છે, અહીં પણ મા છે, અહીં પણ મા છે. તે પછી ગા અને જા શોધી તેના પર છેકો કરીશું. તો ગા અને જા શોધીશું. તો ગા અહીં આપેલો છે, ત્યારબાદ જા અહીં આપેલો છે, ત્યારબાદ ગા અહીં આપેલો છે. તો આ મુજબની પ્રવૃત્તિ થશે. પ્રવૃત્તિ પંદર પોઈન્ટ ત્રણ છે. સાંભળો, વાંચો અને ઘૂંટીને લખો. દર વખતે અક્ષર વધુ સારા આવે તેનું ધ્યાન રાખીશું. અહીં શિક્ષક શબ્દ બોલશે, વિદ્યાર્થીઓ સાંભળશે, વાંચશે અને ઘૂંટીને લખશે. દર વખતે અક્ષર સારા આવે તેનું ધ્યાન રાખીને લખીશું. તો માન, શિક્ષક જ્યારે બોલશે તો વિદ્યાર્થીઓ માન બોલશે પણ ખરા અને લખશે પણ ખરા માન. તો આ મુજબ માન, માન આ મુજબ લખતા જશે. અહીં જાન છે તો વિદ્યાર્થીઓ આખી જ લીટીની અંદર જાન, જાન, જાન. વિદ્યાર્થી શબ્દને ભેગો લખે, બે શબ્દ વચ્ચે જગ્યા છોડે. આવી ટેવ અત્યારથી આપણે વિદ્યાર્થીઓને શીખવતું જવાનું. નાગ છે તો નાગ શબ્દને પણ વિદ્યાર્થીઓ આ મુજબ જ આખી જ લીટીની અંદર નાગ, નાગ, નાગ એમ પૂરી લીટીની અંદર જેટલી વખતે સમાય તે પ્રમાણે લખશે. અહીં મોજા છે તો વિદ્યાર્થીઓ તે પ્રમાણે લખશે, જાદુ છે તો જાદુ તે પ્રમાણે લખશે, મામા છે તો મામા તે પ્રમાણે લખશે. મિત્રો, અહીં વિદ્યાર્થી કંઈક ભૂલ કરીએ તો સ્વીકાર્ય છે. આ એકમની અંદર વિદ્યાર્થી ન મ ગજ અને નામા ગાજા શીખે છે. એમના સિવાયનું કંઈ પણ લેખન કાર્ય છે તેની અંદર વિદ્યાર્થી ભૂલ કરે તો એ સ્વીકાર્ય છે અને તે પ્રમાણે આપણે વિદ્યાર્થીઓને નામાગાજા પર વધુ ધ્યાન આપી અને આ એકમમાં શીખવવાનું છે. આગળ મહત્વની પ્રવૃત્તિ છે સત્તર નંબરની, ગાન કરો. ચોરી કરવા ચાલ્યા ચોર, સોની પોળમાં થયો શોર, સિપાઈ મળ્યા સામા, બાના ભાઈ તે મામા, મામા લાવે છુકછુક ગાડી, બાને માટે લાવે સાડી, સાડીના રંગ પાકા, બાપાના ભાઈ તે કાકા. આવા જોડકણા ગવડાવવાના છે. કાચા કાચા કારેલા, કાકીએ વઘારેલા, કાકી પડ્યા રોઈ, બાપાની બેન તે ફોઈ, ફોઈ ફૂલડા લાવે છે, ફુવાને વધાવે છે, ફુવા ગયા કાશી, બાના બહેન તે માસી. અહીં કુટુંબના સભ્યો અને પરિચય તે મુજબના જોડકણા આપેલા છે, તો અન્ય જોડકણા પણ આપણે ગવડાવી શકીએ. અહીં તેના આધારિત આપણે વાતચીત કરવાની છે. પ્રવૃત્તિ અઢાર છે, શબ્દ અને વાક્યો વાંચીએ. આ શબ્દો અને વાક્યો સૌપ્રથમ વિદ્યાર્થી દ્વારા વંચાતા હોય ત્યારે બોર્ડ પર લખવા. બોર્ડ પરના શબ્દો અને વાક્યો વંચાઈ જાય તે બાદ દરેક વિદ્યાર્થીને વ્યક્તિગત વંચાવવા. નમન નમ, નમન ગાજર જમ, ગગન જામનગર જા, જમન નમ, જમન ગાજર જમ, જમન જામનગર જા, મગન નમ, મગન ગાજર જમ, મગન જામનગર જા. મિત્રો, જ્યાં સુધી અઢારમી પ્રવૃત્તિ થઈ છે ત્યાં સુધી વચ્ચે ક્યાંય શિક્ષકની સહી અને તારીખ આવી નથી, પણ અહીં આવે છે. તો અહીં શિક્ષકે વિદ્યાર્થીનું સાચું મૂલ્યાંકન કરવાનું છે. વિદ્યાર્થીને આ વાંચતા પણ આવડવું જોઈએ, મતલબ કે નમગજ નામાગાજાથી બનતા શબ્દો, મૂળાક્ષરો વાંચતા આવડવા જોઈએ. સાથે સાથે નમગજ નામાગાજાનું લેખન કાર્ય પણ આવડવું જોઈએ. તે મુજબનું મૂલ્યાંકન શિક્ષક કરશે. શિક્ષક અહીં સહી કરશે, એબીસી આપશે અને જે દિવસે સહી કરે છે તે દિવસની તારીખ પણ લખશે. આ એકમની અંદર વિદ્યાર્થીને જે શીખવાનું છે તે બધું જ વિદ્યાર્થી શીખી ગયો છે, તો શિક્ષક એ ઉપર ટીક કરશે. જો વિદ્યાર્થી બીજાની મદદ દ્વારા શીખતો રહેલો છે, શિક્ષકની મદદથી, બીજા વિદ્યાર્થીની મદદથી, તો બી પર ગોળ કરશું અને નથી જ આવડતું તો સી પર કરીશું. ખાસ મિત્રો, પ્રગતિ રજિસ્ટરની અંદર આપણે પેન કે પેન્સિલ વડે એ બી સી કરવાનું છે, ક્યાંય ટીક કરવાનું નથી. અહીં આપણે ટીક કરીશું તો ચાલશે, કારણ કે એબીસી અહીં સ્વતંત્ર આપેલા છે. અહીં આપણે ટીક કરીશું, ગોળ કરીશું તો પણ ચાલશે. પ્રગતિ રજિસ્ટરની અંદર કેવી રીતે કામ કરવાનું છે એનો અલગથી વિડીયો આપણે બનાવીશું, તેની અંદર પ્રગતિ રજિસ્ટરની માહિતી મેળવશું. કોણ ગુમ થયું પ્રવૃત્તિ આપેલી છે, તે પણ આપણે આ ચેનલ ઉપર વિડીયો મૂકેલો છે. ફૂટર પેજમાં વિદ્યાર્થી પૂરું કરશે. વીસ નંબરની અગત્યની પ્રવૃત્તિ છે, વર્ગના દરેક વિદ્યાર્થીને આ એકમના અક્ષર આધારિત પાંચ શબ્દો અને ત્રણ વાક્યોનું શ્રુતલેખન કરાવો. મિત્રો, આ એકમ આધારિત જ આપણે શબ્દો અને વાક્યોનું લેખન કરાવવાનું છે. તો આપણે વિદ્યાર્થીઓ પાસે શ્રુતલેખન કેવું કરાવી શકીએ તે નમૂનારૂપ અહીં શબ્દો આપેલા છે. મજા, ગામ, જાન, મગન, મામા, મનન આવા શબ્દો જે છે તેનું શ્રુતલેખન કરાવવાનું છે. અહીં વાક્યો લખવાના છે. ગગન ગામ જા, જમના જાગ, નમન ગામ જા. મિત્રો, જ્યારે આપણે અધ્યયન સંપુટની અંદર લેખન કાર્ય કરાવીએ છીએ ત્યારે તાલીમ દરમિયાન આપણે જે મુજબ શીખ્યા છીએ કે સૌપ્રથમ આપણે સ્લેટની અંદર કામ કરાવીશું, ત્યારબાદ આપણને મળેલ નોટબુકની અંદર કામ કરાવીશું, ત્યારબાદ જ ફાઇનલ કામ આપણે અધ્યયન સંપુટની અંદર કરાવીશું. મિત્રો, અહીં આપણે ખાસ જોયું હશે કે વિદ્યાર્થી અહીં વાંચનની પ્રવૃત્તિના અંતે શિક્ષકનું મૂલ્યાંકન છે. આ એકમની અંદર જે અપેક્ષિત છે તેટલું વાંચન આવડી ગયું છે તો શિક્ષકનું મૂલ્યાંકન આપેલું છે. અહીં વાંચન અને લેખન એટલે કે વિદ્યાર્થી શ્રુત લેખન પણ કરી બતાવે છે તો ત્યારબાદ શિક્ષકનું મૂલ્યાંકન છે. આગળ એકવીસ નંબરની પ્રવૃત્તિ છે. સૌને દેખાય તેમ મોટેથી બિગ બુકમાંથી વાર્તા સંભળાવો. આપણને જે સામગ્રી મળેલી છે એ સામગ્રીની અંદર આ મુજબની બિગ બુક છે, તો એ બિગ બુકનો અંદર સૂચના આપી છે તે મુજબનો ઉપયોગ કરી અને વાર્તા વાંચવાની છે. આગળ બાવીસ નંબરની પ્રવૃત્તિ છે. તમારું નામ લખો. દરેક વિદ્યાર્થીને તેનું નામ લખી આપો. આ જગ્યાની અંદર વિદ્યાર્થીને પોતાનું નામ શિક્ષક લખી આપશે. તો અહીં જે વિદ્યાર્થીનું નામ શિક્ષકે લખી આપ્યું તેની નકલ વિદ્યાર્થી અહીં કરશે. દાખલા તરીકે જયેશ લખ્યું છે તો વિદ્યાર્થી પોતાનું નામ જયેશ છે તો અહીં જયેશ લખવા પ્રયત્ન કરશે. અહીં વિદ્યાર્થી પોતાનું નામ સાચું જ લખે તેવું જરૂરી છે નહીં. ચોવીસ નંબરની પ્રવૃત્તિ મહત્વની છે. ફરી યાદ કરીએ આખા જ એકમમાં કઈ કઈ પ્રવૃત્તિઓ કરી તેની પ્રશ્નોત્તરી આપેલી છે, ચર્ચા આપેલી છે, વિદ્યાર્થીઓ સાથે કરવાની છે. ફરીથી એકમ તાજો થઈ જાય, વિદ્યાર્થીને આખો જ એકમ ધ્યાનમાં આવી જાય તે મુજબની પ્રવૃત્તિઓ છે. એકમની અંદર ક્યાંય કચાશ રહી જાય છે, વિદ્યાર્થીઓને સમજવામાં કચાશ રહી જાય છે તો તેનું પણ ધ્યાન આપણને આવી જશે. અહીં એકમના અંતે શિક્ષકની સહી તારીખ છે. અહીં શનિ રવિ આપણે આ અધ્યયન સંપુટ વિદ્યાર્થીના ઘરે આપી શકીએ અને વાલીની સહી અને તારીખ પણ આપણે અહીં લેવાની છે. અહીં ખાસ જોશું, એકમના અંતે અગાઉના એકમની પૂર્વ તૈયારી આપેલી છે, મતલબ એકમ બે માટેની પૂર્વ તૈયારી. એટલે એકમ બે જ્યારે શિક્ષક વર્ગની અંદર ચલાવશે તો તેની અંદર સામગ્રીની જરૂર પડશે, કેવી તૈયારી કરવી પડશે તો તે યાદી અહીં આપેલી છે. મિત્રો, ફરીથી કહીએ કે આટલું તો આવડે છે જે વિદ્યાર્થીએ પોતાનું મૂલ્યાંકન કર્યું છે તેના આધારે શિક્ષકે પ્રગતિ રજિસ્ટરની અંદર નોંધ કરવાની નથી. પ્રગતિ રજિસ્ટરની અંદર તો જે અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે અને તે મુજબ શિક્ષક પોતે વિદ્યાર્થીનું મૂલ્યાંકન કરશે અને પ્રગતિ રજિસ્ટરની અંદર નોંધ કરશે. મિત્રો, ફરીથી કહીએ, એકમ કેવી રીતે ચલાવવાનો છે તે તાલીમ દરમિયાન આપણે શીખ્યા છીએ તે મુજબ ચલાવવાનો છે. મિત્રો, અહીં તો ફક્ત જ્યાં અધ્યયન સંપુટની અંદર એટલે કે એકમની અંદર જ્યાં લેખન કાર્ય છે, વિશેષ પ્રવૃત્તિઓ છે તેનો પરિચય મેળવવાનો એક આછો પરિચય કર્યો છે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વિડીયો જોઈએ છે તે પણ કમેન્ટ કરજો, તો તે મુજબના વિડીયો આપણે અગાઉ બનીશું. આભાર. જય હિન્દ, જય ભારત.